નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ધનેશ્વર મુકામે આર્મી, પોલીસ તેમજ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેવા માગતા અને સરકારી નોકરી મેળવવા ઈચ્છુક યુવાનો માટે તાલીમ કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેની અંદર રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર એસ રાઠોડના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો હતો. ધનેશ્વરના બજરંગ દળના કાર્યકર પ્રકાશભાઈ અને અન્ય ગામ લોકોના સહયોગથી આ કાર્યક્રમ, આ જે ટ્રેનિંગ સેન્ટર છે એનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને દરેક મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ટ્રેનિંગ સેન્ટરની અંદર બત્રીસ જેટલા યુવાનો અત્યારે તાલીમ લઈ રહ્યા છે અને તેમને લુણાવાડા તાલુકાના રહેવાસી અને પૂર્વ આર્મી મેન વખતસિંહ તેમને ટ્રેનિંગ આપી રહ્યા છે અને તેઓને આ લશ્કરના જે પાઠ છે, ભરતીના પાઠ છે એ ભણાવી રહ્યા છે. કાર્યક્રમનો શુભારંભ પુષ્પગુચ્છ અને સ્વાગત સાથે કરવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જે તાલીમ લેનાર યુવકો છે પોતાના કરતબ પણ બતાવ્યા હતા, તેમની તાલીમનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું, તેમનો દેખાવ પણ સૌની સમક્ષ રજૂ કર્યો હતો અને આ તાલીમથી ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનોને લશ્કર, પોલીસ તેમજ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જવા માટેનું માર્ગદર્શન અને પ્રેરણા મળશે તેવું જાણવા મળ્યું છે. આ કાર્યક્રમની અંદર રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર એસ રાઠોડની સાથે સાથે ઘોઘંબાના સરપંચ નિલેશભાઈ વરિયા તેમજ અન્ય કાર્યકરો અને સ્થાનિક બજરંગ દળના કાર્યકર ધવલભાઈ પંડિત સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.